મોરબીમાં દુકાન ધરાવતા વેપારી યુવાન પાસેથી શનાળા ગામના શખ્સ દ્વારા ખંડણી માંગવામાં આવી હતી અને સમયાંતરે તેની પાસેથી રોકડ રૂપિયા પાંચ પોઈન્ટ તેતાલીસ લાખ સહિત મળીને કુલ આઠ પોઈન્ટ છપ્પન લાખનો મુદ્દામાલ પડાવી લેવામાં આવ્યો હતો અને માર મારીને રૂપિયા નહીં આપે તો જાનથી મારી નાખશે તેવી ધમકી આપી હતી. જે ગુનામાં પહેલા પકડાયેલા આરોપીના એક દિવસના રિમાન્ડ કોર્ટે મંજૂર કર્યા છે અને આ ગુનામાં પોલીસે વધુ બે આરોપીની ધરપકડ કરી છે. મળતી માહિતી મુજબ, મોરબીના દલવાડી સર્કલ પાસે આવેલા ગોકુલ મથુરા સોસાયટીમાં ગીતાંજલિ એપાર્ટમેન્ટમાં રહેતા અને શનાળા રોડ પર આવેલી સુપરમાર્કેટમાં દુકાન ધરાવતા યુવાન દેવજી કુમાર સોરિયાએ થોડા દિવસો પહેલા મોરબી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે વિશાલ રબારી અને બીજા બે શખ્સો મળીને ત્રણ સામે ફરિયાદ નોંધાવી હતી. ત્યારે આરોપીની પોલીસે ધરપકડ કરી હતી અને આ આરોપીના એક દિવસના રિમાન્ડ કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે.
અ, Morbi city A division police station ખાતે આ કામના ફરિયાદી શ્રી દેવભાઈ ચેતનભાઈ સોરિયા રહે મોરબીનાઓએ પોતાની ધોરણસરની ફરિયાદ જાહેર કરેલ હતી. જે કામે હકીકત એવી છે કે આ કામના ફરિયાદી શ્રી પાસેથી આ કામના આરોપી વિશાલ રબારી તથા અન્ય બે અજાણ્યા ઈસમોએ ભેગા મળી આ કામના ફરિયાદીશ્રીને પોતાના હોન્ડા એક્ટિવા તથા હુન્ડાઈ વરના ગાડીમાં બેસાડી મિતાણા તથા વીરપર જેવી અલગ અલગ જગ્યાઓએ લઈ જઈ સુનસાન જગ્યાએ એકલતાનો લાભ લઈ આ કામના ફરિયાદીશ્રીને આરોપીઓએ ભેગા મળી ઢીક મૂકી તથા લાકડાના ધોકા વડે માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી આ કામના ફરિયાદીશ્રી પાસેથી તેમનું બુલેટ મોટરસાયકલ, તેમનો આઈફોન પ્રો મોબાઈલ તથા રૂપિયા પાંચ લાખ છેતાલીસ હજાર રૂપિયા રોકડા પડાવી લીધેલ હતા. જે આ કામના ફરિયાદી શ્રી દેવભાઈ તથા વિશાલભાઈ રબારી મિત્ર હોવાના કારણે એકબીજાના પરિચયમાં હતા. જેમાં અગાઉ આ બંને ફરિયાદી તથા આરોપીઓને ઝઘડો બોલાચાલી થયેલ તે વખતે આ કામના આરોપી વિશાલ રબારીએ ફરિયાદીશ્રીને ઢીકમુક્કીનો માર મારી ધમકાવેલ હતા, જેના કારણે આ કામના ફરિયાદીશ્રી આરોપીથી ડરતા હોય, જેનો લાભ લઈ આ કામના આરોપીએ તેના મિત્રો સાથે મળી અને આ કામના ફરિયાદીશ્રી પાસેથી અલગ અલગ તબક્કે કટકે કટકે રૂપિયા રોકડા તથા મોબાઈલ ફોન તથા બુલેટ મોટરસાયકલ બળજબરીથી પડાવી લીધેલ હતા. જે આ કામના ત્રણેય આરોપીઓ વિશાલ રબારી તથા સઈદ અકરમ કાદરી તથા સિદ્ધરાજસિંહ જાડેજા રહે મોરબી નાઓને અટક કરી તેઓ વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતા. જેઓના તપાસ દરમિયાન રિમાન્ડમાં રૂપિયા ચાર લાખ છ્યાસી હજાર રૂપિયા રોકડા તથા આઈફોન પ્રો મોબાઈલ તથા બુલેટ મોટરસાયકલ કબજે કરવામાં આવેલ હતા. હાલ આ આરોપીને અટક કરી અને તમામને જેલ હવાલે કરવામાં આવેલ છે. તેમજ તપાસના કામે અન્ય એક આરોપીનું નામ ખુલવામાં આવેલ છે, જેની તપાસ ચાલુ છે.